નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કેલા, ખેડૂતનો સાથ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઉનાળુ તલની વૈજ્ઞાનિક રીતે ખેતીની સંપૂર્ણ માહિતી. તો ખેડૂત મિત્રો, તલનો પાક અગત્યનો ખાદ્ય તેલીબિયા પાકમાં છે. ભારતમાં મુખ્યત્વે ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના માં તલના પાકનું વાવેતર થાય છે. આપણા દેશમાં તલ ઉગાવનાર રાજ્યમાં ગુજરાત મોખરે છે. તલ એ ટૂંકા ગાળાનો પાક હોવાથી મુખ્ય પાક તરીકે, મિશ્ર પાક તરીકે અને આંતર પાક તરીકે પણ લઈ શકાય છે. તો તેથી મિત્રો, તલનું વાવેતર કઈ રીતે કરવું, ક્યારે કરવું તે આપણે આગળ વિડીયોમાં જોઈશું. તલને તેલને ઔષધિ દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ ધરાવે છે. સામાન્ય રીતે તલનું વાવેતર ચોમાસા દરમિયાન કરવામાં આવે છે, પરંતુ વરસાદ આધારિત ખેતી હોવાથી ઉત્પાદન ઓછું આવે તેમજ રોગ જીવાતનું પ્રમાણ પણ વધુ જોવા મળે અને પાછોતરા વરસાદના કારણે કાપ પાકણી દરમિયાન વધુ નુકસાન થાય છે. પરંતુ જો તલનું વાવેતર ઉનાળાની ઋતુ દરમિયાન કરવામાં આવે તો રોગ જીવાત સામે રક્ષણ અને પાછોતરા વરસાદથી થતું નુકસાન નિવારણ લાવી શકાય, જેના કારણે ઉનાળુ દરમિયાન ચોમાસું ઋતુ કરતાં ઉત્પાદન વધુ અને સારી ગુણવત્તા હોવાથી બજાર ભાવ પણ સારા રહે. જમીનની પસંદગી અને તૈયારી. તલનો પાક વધુ પડતો ભેજ સહન કરી શકતો નથી. ઉનાળા ઉનાળુ તલને સારી નિતારવાળી, ગોરાડું, બેસર, મધ્યમ કાળી જમીન વધુ માફક આવે છે. ચીકણી અને ક્ષારવાળી તથા પાણી ભરાઈ રહે તેવી જમીન અનુકૂળ આવતી નથી. અગાઉના પાકના જળ જડિયા વીણી જમીન ઓરવાણ કર્યા બાદ વાપર થશે. કરપની ખેડ કરી સમાર મારી સમતોલ અને ભરભરી બનાવી, ત્યાર પછી કેરા સમતોલ અને ટૂંકા બનાવવા, ત્યાર પછી જ તલનું વાવેતર કરવું. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે તલનો વાવણીનો સમય અને અંતર. તો ઉનાળુ તલનું વાવેતર દરિયાકાંઠા વિસ્તારમાં ફેબ્રુઆરીના બીજા અઠવાડિયામાં અને દૂરના વિસ્તારમાં ફેબ્રુઆરીના ત્રીજા અઠવાડિયામાં કરવા ભલામણ કરવાની કરવાની ભલામણ કરવામાં આવી છે. તલ ઉગવામાં ઠંડીની માઠી અસર થાય છે, તો તલ ઉગાવવાની સમયે ગરમી હોવી જોઈએ. તલના બીજ જમીનમાં અડધો સેન્ટીમીટર ઊંડા રહે તે પ્રમાણે વાવેતર કરવું, પછી પિયત આપવું. તલનો દાણો ઝીણો હોવાથી રેતી ભેળવી ઓટોમેટિક વાવણીયાથી વાવેતર કરવું.
બે હાર વચ્ચે પિસ્તાળીસ સેન્ટીમીટર અંતર રાખી વાવણીથી વાવણી કરવી. વીસથી પચીસ દિવસ પછી હારમાં બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટરનું અંતર રહે તે પ્રમાણે પારવી નાખવા જોઈએ. ત્યાર પછી હવે વાત કરવાની છે કે જાતની પસંદગી. ઉનાળુ તલમાં ગુજરાત તલ બે, ગુજરાત તલ ત્રણ, ગુજરાત તલ પાંચની જાતોની ભલામણ કરવામાં આવે છે. તો બીજનો દર હેક્ટર દીઠ વિસ્તારમાં ત્રણ કિલો તલનું બિયારણ પૂરતું છે. બીજ નાનું કદ હોવાથી વાવણીના સમયે તલમાં રેતી ભેળવી વાવેતર કરવાથી છોડ વચ્ચેની અંતર અને બીજનો દળ જળવાઈ રહે. બીજને આઠ કલાક પાણીમાં પલાળી બાર કલાક છાંયડા નીચે સુકાવ્યા બાદ વાવેતર કરવાથી ઉગાવો સારો આવે છે. બીજની માવજત: તલના પાકને વાવેતર કરતાં પહેલાં ફૂગજન્યનો પટ આપવો જરૂરી છે, ત્યારબાદ વાવેતર કરવું જોઈએ.